Empower, empower.
તો આ તરફ વાત કરીએ હવે આપણે જામનગરની, તો જામનગર શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે ડામર રોડનું કામ ચાલી રહ્યું છે. ગુરુદ્વારા ચોકડીથી સાત રસ્તા તરફના માર્ગમાં વરસાદી વાતાવરણ વચ્ચે ડામરનું કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે જણાવી દઈએ કે સ્થાનિકોએ આ બાબતે તંત્રની કામગીરી પર સવાલો કર્યા છે. ચાલુ વરસાદે ડામર રોડનું કામથી તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ ભભૂક્યો છે અને ત્યારે વરસાદી વાતાવરણમાં ડામરનું કામ થવાથી રોડની ગુણવત્તા સારી ના રહે તેવું સ્થાનિક દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
મારું નામ પરેશ રૂપારેલ, ટ્રાવેલ્સનો બિઝનેસ કરું છું. હાલમાં ગુરુદ્વાર ચોકડીથી સાત રસ્તા તરફ ચાલુ વરસાદે ડામરનું કામ ચાલુ છે, જે વરસાદના કારણે ખરેખર કરવું ન જોઈએ કે નબળું કામ થાય. જો ખાડા કે એવું હોય કે એ બુરતા હોય તો બરાબર છે, પણ અત્યારે જે નવું કામ ચાલુ છે એ ડામરનું કામ અત્યારે વરસાદના સંજોગોમાં કોઈ પણ સંજોગે ન થવું જોઈએ. પબ્લિકના પૈસાનો દુરુપયોગ થાય છે. આ બાબતે કોર્પોરેશને, કમિશનરોએ બધું ધ્યાન દોરવું જોઈએ કોન્ટ્રાક્ટરોનું, જેથી કરીને લોકોના પૈસા બગડે નહીં અને હલકું ગુણવત્તાવાળું કામ ન થાય એવી મારી ઈચ્છા છે. અને
પવિત્ર શ્રાવણ માસને પગલે એસટી વિભાગ